તો વરસાદ અંગે હવામાન વિભાગની મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, ખાસ બધા મિત્રો જાણી લેજો. જેમાં મિત્રો રાજસ્થાનમાં ચોમાસાની શરૂઆત સાથે જ ગુજરાતમાં પણ ચોમાસાની વિદાય થઈ ગઈ છે. કચ્છમાંથી મિત્રો ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે. તે ઉપરાંત પાટણ અને બનાસકાંઠામાં થોડા ભાગમાંથી પણ ચોમાસાની વિદાય શરૂ થઈ છે. સામાન્ય તારીખ વીસ સપ્ટેમ્બરથી મિત્રો ચાર દિવસ વહેલી વિદાય શરૂ થાય અને બીજી બાજુ રાજ્યમાં વરસાદની પણ આગાહીઓ કરવામાં આવી છે. એટલે કે મિત્રો હવે નવરાત્રિના નોરતા આવી રહ્યા છે, ખાસ મિત્રો નોરતામાં વરસાદ પડે તેવી મિત્રો અત્યારે ખાસ મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. એટલે કે મિત્રો ખાસ અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ એવું જણાવી રહ્યા છે કે અત્યારે જે મિત્રો ચોમાસું ગુજરાત ઉપરથી પસાર થઈ ગયું છે, એટલે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય મેળવી લીધી છે, પરંતુ મિત્રો હજુ પણ એક વરસાદનો સામાન્ય રાઉન્ડ આવવાનો છે. તે ગુજરાતમાં અનેક ઠેર ઠેર વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને વરસાદ લાવી શકે છે. ખેડૂતોને મિત્રો ભારે નુકસાનીનો સામનો અત્યારે કરવો પડી રહ્યો છે અને ખાસ કરીને ખેડૂતોને સૂચનાઓ પણ આપવામાં આવી ગઈ છે કે આ રાઉન્ડ પણ અતિભારે વરસાદ સાથે ગુજરાત ઉપરથી પસાર થઈ શકે છે. એટલે કે આનો સમયગાળો મિત્રો નવરાત્રિ ઉપર છે. ખાસ કરીને નવરાત્રિના એક બેથી પાંચ દિવસ સુધી મિત્રો ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. એટલે કે મિત્રો અનેક વિસ્તારોમાં ઠેર ઠેર જગ્યાએ વરસાદ પડશે અને વાદળછાયું વાતાવરણ જોવા મળશે તેવી અત્યારે અતિભારે વરસાદની ખાસ આગાહીઓ કરવામાં આવી રહી છે. તમારા વિસ્તારોમાં મિત્રો અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે સંપૂર્ણપણે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો. આજનો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો ખાસ કરીને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.